અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની ગુરુકુળ એકેડેમી ખાતે એનટી ડીએનટી જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે મફત શિક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજના અંતર્ગત છવ્વીસ વિદ્યાર્થીઓને મફત શિક્ષણનો લાભ મળ્યો છે, જ્યારે અન્ય વિદ્યાર્થીઓની પણ પસંદગી કરવામાં આવી છે. એનટી ડીએનટી બોર્ડ ભારત સરકારના અધ્યક્ષ ભરતભાઈ પટણીના સતત પ્રયાસોને કારણે આ કાર્યક્રમ યોજાતો. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય એનટી ડીએનટી જ્ઞાતિના વિદ્યાર્થીઓને શિક્ષણનો લાભ મળે તે સુનિશ્ચિત કરવાનો છે. કાર્યક્રમમાં દિલ્હીથી મનીષભાઈ, એનટી ડીએનટી વિકાસ સંઘ ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ મદારી રમેશનાથ, ગુરુકુળ એકેડેમીના સંસ્થાપક જનકભાઈ પટેલ, સોલ્જર એકેડેમીના દિનેશભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલથી ભિલોડા તાલુકામાં ખુશીની લાગણી પ્રસરી છે. પસંદ કરાયેલ વિદ્યાર્થીઓને હવે ગુરુકુળ એકેડેમીમાં મફત શિક્ષણ મેળવવાનો અવસર મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.